સો ગાઈસ, અમે આવી ગયા છીએ વેદ આર્કેડમાં, વસ્ત્રાલ મોલમાં. છોકરા, એ ભાઈ, મારો વારો આવો, મારે બે હે બહાર નીકળ્યો ભાઈ. આમ તો પહેલા તો ગભરાઈ ગયો કે ગાડી કઈ ગઈ. પછી હવે મોલમાં જવાનું બંધ, હવે મોલમાં જવું નહીં હવે, ખબર. તો હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? I hope કે તમે મજામાં હશો. અને અમે આ સવારના કંટાળ્યા હતા અને આજે આવી ગયા છે મેચ જોવા. તો તમે જોઈ શકો છો, સવારના કંટાળ્યા હતા અને આજે બહાર નીકળ્યા છે તો મેચ જોવા આવ્યા છે. અને પબ્લિક તો ઓહો. જો તમને નજીકથી બતાવું ને, મારો ફ્રેન્ડ રમે છે નિશાંત. બન્યા રહેજો વ્લોગમાં. ઓ ભાઈ સાહેબ, રહી ગયા કેચ. જોઈ શકો છો, રવિવારના દિવસે અહીંયા આ મેદાનમાં આવું જ હોય છે દર સન્ડે, સેટરડે સન્ડે. આ તો આજે પબ્લિક ઓછી છે, બાકી આખું મેદાન ભરેલું જ હોય છે. કર્ણાવતી, આ તનમન ચોકડી, આ જગ્યાએ તનમન ભાજી પાઉની બાજુમાં અહીંયા મેદાન છે. ગાઈસ, બન્યા રહેજો તમે બ્લોગમાં અને તમને બતાવતા રહીશું. હવે આગળ કંઈક જઈએ છીએ તો તમે બન્યા રહેજો બ્લોગમાં. સો ગાઈસ, અમે આવી ગયા છીએ વેદ આર્કેડમાં, વસ્ત્રાલ મોલમાં, અને તમને બતાવતા રહીશું, તમે જોતા રહેજો. જો અમારા ભાઈ ચડી ગયો ઉપર, બન્યા રહેજો બ્લોગમાં. હા, કંઈક આવી ગયા છે, હવે કંઈક ને કંઈક કરતા રહીશું. તમે જોઈ શકો છો નજારો. બતાવીએ નજારો. બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈસ, અમે ગેમ ઝોનમાં આવી ગયા છીએ અને તમને બતાવતા રહીશું, તમે બન્યા રહેજો બ્લોગમાં. તો જોઈ શકો છો.
ઉતરી ગયો લે, ઉતરી ગયો. છોકરાઓને મજા પડી જાય એવી ટેણી. છોકરાઓને મજા પડી જાય છે. પેલો છોકરો, પેલો મોટો. પેલો ગયડો બેઠો છે. અને શું થાય છે જોતા રહીએ. શું છે આમાં? કઈ નહીં. જો આ નાના નાના ટાબરિયા જુઓ. આ નાના નાના છોકરામાં ગયડો બેસી ગયો છે. ભરાણો ભરાણો. તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો, વિડીયો સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો બેલ આઇકન દબાવીને તમે મારો વિડીયો જેથી તમારે વહેલા આવી જાય એવું કરજો. તો બન્યા રહેજો તમે બ્લોગમાં. ચાલો, જોઈ શકો છો અમે મોલની બહાર આવી ગયા છે અને અહીંયા આવું કંઈક જોવા મળ્યું તો વિડીયો ઉતાર્યો છે અમે. અને નાના નાના છોકરા. એ ભાઈ, મારો વારો આવો, મારે બેહાય. કેટલો વર્ષના બેહાય?
બસ બસ કીધું.
સો ગાઈસ, અમારો એક મસ્ત સ્કેમ થઈ ગયો છે. વસ્ત્રાલ મોલમાં આવેલા ફરવા અને ફર્યા ફર્યા તો ફર્યા, પણ હવે બહાર નીકળ્યા તો મારી ગાડી ગાયબ થઈ ગઈ. હું તો આમથી આમ જોવા મળ્યો, પણ હવે ગાડી જ જોવા ના મળી. પછી એક ભાઈ આવ્યા કે એ બી કહેવા માંડ્યા કે શું થયું? મેં કહું ગાડી જોવા મળતી નથી. તે કે મારી, મને લાગ્યું કે મારી ચોરી છે. મેં કહ્યું ના, આપણી કંઈક ઉપાડી ગયા છે લાગે. તો હવે જઈએ છીએ હેરતા હેરતા ઓટો પોલીસ સ્ટેશન, પોલીસ ચોકી જઈએ છીએ. હવે શું થાય છે ખબર નહીં, ઘરે ખબર નહીં. ઘરે ખબર પડશે તો ખબર, ઘરે બોલવામાં આવશે હવે મમ્મી કે પપ્પા બધા બોલશે. પણ તમે બન્યા રહેજો બ્લોગમાં. આજે કંઈક સ્કેમ થઈ ગયો જોરદાર. હવે વિડીયોના ચક્કરમાં ને ચક્કરમાં હવે હેરતા હેરતા જઈએ છીએ. આ ભાઈ બી અમારા કંટાળ્યા છે, જુઓ હેરતા હેરતા.
તો બને રહેજો વ્લોગમાં. હવે કીધું છે માસાને, એ આવે છે બહાર સુધી, તો બન્યા રહેજો. બોલ ને ભાઈ.
કેવું ફીલ થાય છે?
સારું, બહાર નીકળ્યો ભાઈ. આમ તો પહેલાં તો ગભરાઈ ગયો કે ગાડી કઈ ગઈ, પણ સારું પછી ખબર પડી, પેલા ભાઈ કે મારી ચોરી થઈ ગઈ. મેં કીધું ચોરી થઈ નહીં, મેં કીધું આ તો લઈ ગયો પેલો એમસી વાળો. એટલે પછી હવે શું કરીએ હવે?
એ બધું છોડ, ઘરે ખબર પડી તો હવે શું થશે તારી?
ઘેર ખબર પડશે તો કઈ નહીં, પણ હવે ખબર નહીં શું કહેતા. મમ્મી તો બોલશે જ પેલું કે તને બહુ હતું આમ.
પડી ગયો ને, પડી ગયો ને 1000 રૂપિયાનો વિડીયો.
1000 રૂપિયાનો દાડો પડી ગયો. એના કરતાં નોકરી ગયો તો 500 700 રૂપિયા પાડત. હવે વગર ફોકટના જતા રહ્યા. હારા.
ગાડી આવી ગઈ છે ભાઈની. કેવું રહ્યું?
હવે જો આવી ગયા છે, આ ગાડી આવી ગઈ એટલે થોડુંક શાંત થયું છે હવે મગજ. બાકી તો આમ થોડુંક ટેન્શનમાં આવી ગયેલા ભાઈ કે હવે શું થશે. પહેલી વખત ગઈ એટલે આમ થોડુંક એ તો થાય ને, જીવ બળે કે કંઈક ગાડીને થયું નહીં ને, પણ કંઈ ડેમેજ વેમેજ થયું નહીં એટલે સારું છે. 700 રૂપિયા કહેતા હતા, પણ હવે થોડુંક ઓળખાણના લીધે થોડુંક થયું એટલે 300 રૂપિયામાં પતી ગયું છે. પણ સારું છે કે હવે થોડુંક ધ્યાન રાખીને ચલાવવું પડશે. હવે મોલમાં જવાનું બંધ, હવે મોલમાં જવું નહીં હવે, ખબર પડી. અને આપણે જવાનું થાય તો આપણે પાર્કિંગમાં જ આપવાની. પાર્કિંગ જવું હોય તો પાર્કિંગમાં મૂકજો, નો પાર્કિંગમાં મૂકતા નહીં, નકર મારા જેવું થશે તમારા. તો બન્યા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવું કોઈ જોડ થાય નહીં એવું ધ્યાનમાં રાખજો. તો ચલો હવે પાછા જઈએ ભાજી પાવ લેવા.